ભુજ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારના વિકાસના કામો માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા.
ભુજ નગરપાલિકા દ્વારા આજે ભુજના વિવિધ વિસ્તારના વિકાસના કામો માટે આજે ખાતમુહૂર્તો કરવામાં આવ્યા હતા. 1 કરોડને 67 લાખ જેટલી માતબર રકમના માધ્યમથી વિવિધ પ્રકારના આગામી દિવસોની અંદર કામ થશે. નગરપાલિકા દ્વારા ભુજની અંદર સ્વચ્છતા માટેના પણ અનેક કાર્યો હાથ ધરવામાં આવ્યા છે અને વિશેષ હું આપના માધ્યમથી સૌને આગ્રહ કરું છું કે જે પ્રમાણે સ્વચ્છતાના કાર્યો નગરપાલિકા દ્વારા અને અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ચાલી રહ્યા છે, આપણે સૌ એમાં સહભાગી બનીએ. આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યની અંદર અનેક વિકાસના જે કાર્યો આગામી સમય હાથ ધરવાના છે, એમાં હજી પણ જેટલી ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવામાં આવશે. એની સાથે સાથે એક નગરપાલિકાએ જે આજે જાહેરાત કરી છે કે જે ભુજની અંદર જે રખડતા ભટકતા ઢોરો છે એના નિભાવ માટે અને એમને ઘાસચારો મળી રહે એમના માટે એક એમને બારકોડ આજે જાહેર કર્યો છે અને જાહેર સ્થળોની અંદર આ લગાવવામાં આવશે. આપણે દાન પુણ્ય જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે આ બારકોડના માધ્યમથી આપણે દાન પુણ્ય કરીએ તો નગરપાલિકાના એક આ ખાસ કરીને ગાયોના ઘાસ માટેના એકાઉન્ટની અંદર એ રકમ જમા થશે અને એનામાંથી જે છે કે ઘાસચારો ગાયો માટે આગામી સમયની અંદર વાપરવામાં આવશે. હું આ પહેલને ખરેખર નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ અને વિશેષ રૂપે કારોબારી ચેરમેન શ્રી મહીદીપસિંહને હું અભિનંદન આપું છું અને તમારા માધ્યમથી આ વિષય ભુજ શહેરના દરેક ક્ષેત્રની અંદર પહોંચવો જોઈએ એવી પણ હું અપીલ કરું છું.
મહેદીભાઈ, આજે ખાસ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે અને ખાસ કંઈક બારકોડની વાત થઈ, શું છે માહિતી?
જી, ભુજ શહેરની અંદર 1 કરોડ ને 67 લાખના નવા જનભાગીદારીના કામો થવા જઈ રહ્યા છે. એની અંદર ખાસ કરીને ભૂતનાથ મહાદેવ મંદિર મધ્યે ધારાસભ્યશ્રીએ 10 લાખ રૂપિયા ફાળવી દીધા હતા, તો 10 લાખનું અત્યારે ખાતમુહૂર્ત કરી અને ભુજ શહેરના બાકી જેટલા પણ વોર્ડો છે ત્યાં આગામી દિવસોની અંદર કામ ચાલુ કરવામાં આવશે.
અને ખાસ કરીને વાત કરીએ મહેદીપભાઈ તો 1 કરોડ ને 67 લાખની ગ્રાન્ટમાં પાસ થઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને નગરપાલિકા શાસક ભાગીદારી છે એના વિશે.
જી. જી, ખાસ કરીને 1 કરોડ ને 67 લાખ રૂપિયા, તેની અંદર ભૂતનાથ મધ્યે 10 લાખ રૂપિયા, એવી રીતની અંદર વોર્ડ વાઇઝ બધે વિસ્તારોની અંદર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અને બારકોડ જે આપે કીધું કે બારકોડનું વિતરણ કરવામાં આવ્યું છે, તો અગાઉ પણ આપના માધ્યમથી મેં અપીલ કરેલી હતી કે ભુજ નગરપાલિકા દ્વારા એક અલગથી ખાતું ખોલવામાં આવ્યું છે.
એ સમગ્ર ખાતું ખાલી ઘાસચારા માટે જ રહેશે અને એ ઘાસચારાનો જે બારકોડ છે, કોઈને ડિજિટલ પેમેન્ટ કરવું હોય તો એ ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરીને એ ઘાસચારાની અંદર તે રકમ આપી શકે છે. ભુજ શહેરની અંદર જેટલા પણ મંદિરો છે, એ મંદિરોની અંદર તે સ્ટીકરો લગાડવામાં આવશે. જાહેર સ્થળોમાં પણ સ્ટીકરો લગાડવામાં આવશે, જેથી કોઈના સારા નરસા પ્રસંગે કોઈને પણ ડિજિટલ પેમેન્ટથી ગૌદાન કરવું હોય તો એ કરી શકે.
આજરોજ ભૂતનાથ મહાદેવ મંદિરમાં પવિત્ર જગ્યાએ 1 કરોડ અને 67 લાખ જેટલી માતબર રકમથી ધારાસભ્ય શ્રી જનભાગીદારી ગ્રાન્ટના આયોજનથી આજે ભુજ શહેરના વિવિધ વિસ્તારોના કામોનું ખાતમુહૂર્ત આજે અહીંથી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં ભુજના દરેક વોર્ડ અને વિસ્તારોમાં જે નગરસેવકો અને લોકોની માંગણી હતી એ મુજબના એક કામોનું આયોજન ભુજ નગરપાલિકા દ્વારા અમે કર્યું હતું અને એનું આજે ખાતમુહૂર્ત અમારા સૌ મહાનુભાવોના હાથે અમે અહીંયા કર્યું છે. એમાં આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય આદરણીય કેશુભાઈ પટેલ સાહેબ, અમારા મંડળ પ્રમુખ બાલકૃષ્ણભાઈ મોતા, જિલ્લાના તમામ હોદ્દેદારો, અમારી નગરપાલિકાની સમગ્ર ટીમ, આદરણીય બેન શ્રી રશ્મિબેન, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ, કારોબારી ચેરમેન જયદીપસિંહ, દંડક શ્રી રાજેશભાઈ ગોર, વિવિધ સમિતિના ચેરમેનો અને સૌ નગરસેવકો તેમજ ભૂતનાથ દાદાના સૌ ભક્તજનો સાથે મળી અને એક આ અમે આયોજન પાર પાડ્યું છે. અને આવનારા દિવસોમાં ભુજને લગતી જે સમસ્યાઓ છે નાની મોટી, એની ત્રુટતી કડીઓ છે તે તમામ પૂરી કરવા માટે અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છે. આવનારા દિવસોમાં તમે જે આજે એક બારકોડ અમે જનરેટ કર્યો છે, ખાસ કરીને ખુલ્લામાં જે ઘાસચારો વેચાય છે તેના ઉપર પ્રતિબંધ લાવવા, રખડતા ઢોરોમાંથી ભુજને મુક્ત કરવા અને આપણે સ્વચ્છતામાં કઈ રીતે આગળ વધી શકીએ તેના માટેના તમામ આયોજનો આજે અમે સૌએ વિચારી અને એના તરફ આગળ વધી રહ્યા છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number: 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number: 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.